Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. મિત્રો, ઠંડી ચાલુ થઈ ગઈ છે ત્યારે બધાને જ ડિનરમાં કંઈકનું કંઈક ચટપટું ખાવાની મજા આવે, તો આજે આપણે એવી જ ડિનરની એકદમ સિમ્પલ છતાં ટેસ્ટી એવી રેસીપી બનાવવાના છીએ મિત્રો. તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી ફેસબુક પર જોઈ રહ્યા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. તો મિત્રો, ઠંડીના મોસમમાં આપણે બધા જ નોર્મલી આદુ, મરચાં અને લસણનો ઉપયોગ વધારે કરી અને રસોઈ છે તે થોડી ચટપટી વધારે જ બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે એવી જ રેસીપી બનાવવાના છીએ કઢી અને ખીચડીની. તો સૌથી પહેલાં કઢી બનાવવા માટે અહીંયા મેં 1 કપ એટલે કે 100 ગ્રામ જેટલું અહીંયા મેં દહીં લઈ લીધું છે. મિત્રો, મેં દહીં માપ્યું નથી કારણ કે રસોઈ આપણે રેગ્યુલર કરતા હોઈએ છીએ તો અંદાજ આવી જાય છે. 1 કપ દહીંમાં આપણે 2 ચમચી જેટલું બેસન ઉમેરવાનું છે. બેસનનું માપ તમારે પરફેક્ટ રાખવાનું છે. 1 કપ દહીંમાં 2 ચમચી બેસન ઉમેરવાનું છે અને જો 2 કપ દહીં લો છો તો 4 ચમચી બેસન ઉમેરી લેવાનું છે. 1 મોટી ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લીધી છે. સાથે જ 1 ચમચી જેટલું આપણે અહીંયા ગોળ ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. લાલ મરચું મિત્રો અહીંયા મેં થોડું ઓછું ઉમેર્યું છે કારણ કે લીલા મરચાંનો ઉપયોગ વધારે કર્યો છે. જરૂર મુજબ પાણી ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે બ્લેન્ડરની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને દહીં અને બેસન છે તે સારી રીતે મિક્સ થઈ જાય અને બેસનના બિલકુલ પણ ગાંઠા ન રહે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે મિત્રો, કારણ કે બેસનના જો ગાંઠા રહી જશે તો કઢી ખાવાની મજા નહીં આવે. હવે કઢીને વઘારવા માટે આપણે એક તપેલીમાં 1 મોટી ચમચી જેટલું ઘી ઉમેરી લઈશું. તેલ કરતાં ઘીમાં વઘારેલી કઢીનો ટેસ્ટ છે તે ખાવામાં ખૂબ જ સારો લાગતો હોય છે. 2 જેટલા સૂકા વઘારના મરચાં, એક લીલું મરચું કાપીને ઉમેરી દઈશું. 8થી 10 મીઠા લીમડાના પાન, અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, બધા જ વઘારને સારી રીતે સાતળી લઈ અને કઢી માટે આપણે જે મિશ્રણ રેડી કર્યું છે તે ઉમેરી લઈશું. તો અહીંયા આપણે કઢીનું મિશ્રણ છે તે બધું જ ઉમેરી લેવાનું છે અને વઘાર સારી રીતે થઈ ગયા પછી જ ઉમેરવાનું છે. જરૂર મુજબ પાણી એડ કરી અને કઢીને આપણે સારી રીતે 7થી 8 મિનિટ જેટલી ઉકાળી લઈશું.
તો મિત્રો, કઢી અહીંયા જેમ ઉકળશે તેમ તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવશે અને કઢીમાં જે થિકનેસ છે તે પણ સારી આવશે. તો અહીંયા કઢી સરસ એવી ઉકળી અને બની ગઈ છે. તો આ સ્ટેજ પર તમારે ચાખી અને મસાલા એડજસ્ટ કરી લેવાના છે. તો કઢી બની ગઈ છે મિત્રો, અને હવે આપણે કઢી સાથે ખાવા માટે ખીચડી બનાવી લઈશું. તો ખીચડી બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલા ચોખા અને અડધી વાટકી જેટલી આ રીતે મગની ફોતરાવાળી દાળ લઈ લીધી છે. તો ખીચડી છે તે તુવેરની દાળ કરતાં મગની દાળમાં ખૂબ જ સારી લાગતી હોય છે અને એમાંય જો આપણે કઢી સાથે ખાવાની ખીચડી બનાવતા હોય તો સ્પેશિયલી મગની દાળની ખીચડી જ સારી લાગતી હોય છે. દાળ ચોખાને સારી રીતે આપણે 3થી 4 વાર વોશ કરી લેવાનું છે. ચોખા નોર્મલી મિત્રો આપણે દિવેલ કરેલા રાખતા હોઈએ છીએ, એટલા માટે 3થી 4 વાર ધોવા ખૂબ જ જરૂરી છે. હવે દાળ ચોખામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દઈશું. અને અહીંયા આપણે 1.5 વાટકી જેટલા દાળ ચોખા લીધા છે, તો તેનું ડબલ આપણે પાણી ઉમેરવાનું છે, એટલે કે 3 વાટકી જેટલું આપણે પાણી ઉમેરી દઈશું. મિત્રો, ખીચડી બનાવવા માટેનું આ પરફેક્ટ માપ છે, જેનાથી તમારી ખીચડી છે તે ઢીલી પણ નહીં થાય અને બહુ વધારે પડતી છૂટી પણ નહીં થાય. તો જેટલા આપણે દાળ ચોખા મિક્સ કરીને લેતા હોઈએ છીએ એનાથી ડબલ આપણે પાણી ઉમેરી લેવાનું છે. કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 3 વિસલ કરી લેવાની છે. 3 વિસલમાં ખીચડી છે તે પરફેક્ટ બનીને રેડી થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે 1, 2 અને 3 વિસલ આપણી થઈ ગઈ છે અને પાણી પણ વધારે નથી, જેથી કરીને ખીચડી છે તે પરફેક્ટ સિઝાઈને થઈ જશે. તો હવે તૈયાર થયેલી ખીચડી અને કઢીની આપણે પ્લેટ લગાવી દઈશું. તો મિત્રો, એટલી ટેસ્ટી કઢી બની હતી કે જો સવારે પણ ખાવા માટે આપે તો ખાઈ લઈએ તો મજાની.